બોલો બોલો સદારામ બાપુની. વિક્રમભાઈ આયા હોય, બાબાભાઈ ભરવાડ હાજર હોય, સરસ્વતી માતાના ભવ્ય મંદિર માટેની આજે સભા સાથે ભૂમિપૂજન કરવાનું હોય અને સરસ્વતી માતાની જય ના બોલાવીએ, પહેલા આપણે લક્ષ્મી માતાની બોલાવીએ અને પછી સરસ્વતીની, સદારામ બાપાની બોલાવીએ. આ તો લક્ષ્મી માતા અને સરસ્વતી માતા ભેગા થઈને સદારામ બાપુના આશીર્વાદ મળે તો મને લાગે બીજું કઈ લાંબી જરૂર પડે નહીં. બોલો લક્ષ્મી માતાની, બોલો સરસ્વતી માતાની. આજે આ પાટણની પવિત્ર ભૂમિ ઉપર સદારામ શિક્ષણ સમિતિ આયોજિત કન્યા હોસ્ટેલના ભૂમિપૂજનમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા આ કન્યા હોસ્ટેલના એના નિર્માણ માટે, એની જમીન માટે સૌથી મોટું દાન આપ્યું છે એવા બાબાભાઈ ભરવાડ. હમણાં આપણે એક સમાજના દીકરા તરીકે સ્ટેજ ઉપર આવ્યા ત્યારે બધાને મળ્યા, આયોજકોએ એમનું ભવ્ય સન્માન કર્યું. અને મને યાદ છે બે હજાર બારમાં જ્યારે અહીંયા પહેલી મીટિંગ રાખી હતી પાટણની અંદર, એ ટાઈમે વિક્રમભાઈની ઉંમર મને લાગે બાર દુ ચોવીસ એટલે પચીસ આ તેર વર્ષ પહેલા કલાકારમાં એમની શરૂઆત થઈ રહી હતી. અને એ ટાઈમે પણ સરસ મજાનું ગીત સ્ટેજ ઉપર ગાઈને આ સમાજને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું હતું એવા ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોર. હમણાં આપણાને સૌને સંબોધિત કર્યા એવા કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર, સિદ્ધપુરના માજી ધારાસભ્ય અને સદારામ બાપુના ભક્ત, શિક્ષણ માટે અને સમૂહ લગ્ન માટે આ સમાજ માટે ખૂબ કામ કર્યું છે એવા ચંદનજી ઠાકોર, ભાઈ શ્રી નંદાજી ઠાકોર, સ્ટેજ ઉપર બિરાજમાન આપણને સૌને આશીર્વાદ આપવાના છે એવા તમામ સંતગણ, આ સમિતિના આયોજનમાં જેનો મુખ્ય ફાળો રહ્યો છે અને સમિતિના પ્રમુખ છે એવા મંગાજી ઠાકોર ને એમણે સમાજ માટે ટેક લીધી છે કે જ્યાં સુધી કન્યા હોસ્ટેલનું નિર્માણ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં ખાઉં. કોઈ પણ વસ્તુ કામ કરવું હોય ત્યારે એનો ટેક લેવી, એને એક સંઘર્ષના રૂપમાં લેવી, એક સપનાના રૂપમાં લેવી અને એને પૂરી કરવા માટે એક મક્કમ નિર્ધાર કરવો, એવા આ સમિતિના પ્રમુખ મંગાજીને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું.